આજે પેલા રે વસાવન અજમલ કરે વરા.
સામે દેખાય એક મંદિર, પેલા પેલા વનય જમલ કરે.
અરે સામે દેવળ દેખાય છે, દેવળ દેખાય ત્યાં પૂંજારી છે, તો ચાલ ત્યાં જઈને તપાસ કરું. અરે પૂંજારી રે ભાઈ પૂંજારી,
બહુ વહેલા આવીને આવી ગયા. વહેલા પાંચ વાગ્યાના હું આરતી ધૂપ દીવા કરતો ક્યાં તમે અહીંયા પહોંચ્યા?
તમારે વહેલા જાગવું જોઈએ ને,
હા, હું તો ચાર વાગ્યાનો જાગતો હો ભગત.
તો પછી દીવા ધૂપ કરી નાખાય ને, આરતી કરી નાખાય.
તો મારે કઈ તૈયાર થવું કે નહીં? હે
અરે પૂંજારી બાપા, આ મંદિર શાનું છે?
હા, બોલો બોલો ભગત. અરે ભગત, આ મંદિર તો આ પથ્થરનું છે, જો હાથ દે.
એ તો હું પણ જોઉં છું, પણ એમાં મૂર્તિ શાની છે?
મૂર્તિ આરસ પથ્થરની, થોડીક મોંઘી.
અરે પૂંજારી બાપા, હું તમને એમ પૂછું છું કે એમાં કયા ભગવાન વાસ કરે છે?
અરે ભગત, એમ સીધું પૂછો ને બાપા, હુકમના લોહી પીવો તમે. એ બાપુ, આ મંદિરમાં ક્યાં ભગવાનનો વાસ છે, ક્યાં ભગવાન બિરાજમાન છે? કોપાઈમાં નથી હો. હા,
બાપુ નો કીધા એટલે તીખા થાવ છો.
એવું આપણે કઈ આવતું જ નથી ભાઈ. એલા બાપુ, જો
બાપુ એટલે બાપુ.
આના નામ તો કેટલાય છે, પણ તમે આવતા હતા અને ત્યારે શું ગાતા હતા એ તમને ખબર?
નામ કહીજો હે બાપુ, નામ કહીજો, નામ કહીજો.
હે, કોણ ભગવાનના નામ? ભગવાનના નામ કેટલા છે ખબર છે તમને?
કેટલા?
જો કોળિયાકમાં દરિયાની વચ્ચે ડૂબું ડૂબું થાય નિષ્કળંક મહાદેવ, કોઈ જ્યાં કાંઈ થતું નથી એને, બરોબર?
હા,
અમારા ગામમાં ધોળેશ્વર મહાદેવ, બિલેશ્વર મહાદેવ, પીપળિયા પુલ વયા જાવ પતાળેશ્વર મહાદેવ.
એમ.
હો, પાતાળમાં જ કોઈ બહાર જ ના આવ્યા.
સાચું નામ શું છે?
સાચું નામ હું તો એને ભોળાનાથ સિવાય બોલાવતો જ નથી. એની માળા કરાય, શાળા નહીં. બોલો,
તો મારે એની આરતી કરવી અને તપમાં બેસવું.
આરતી કરીને તપમાં બેહવું વાર લાગશે.
હા,
આ પવન છે, દીવો જગે ન જગે, અગરબત્તી ચાલશે
એ તો પૂંજારી બાપા તમારે જોવાનું હોય ને.
બાપા? અગરબત્તી જ કરો ખાલી.
દાદાની આરતી છે તો પ્રેમ ભાવથી આરતીમાં તાળીઓનો સાથ આપજો મારા વાલા. શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિદાર અબલજિયા મોરે શિવજી રાખી લો દાદા નંદી કે અસબા. ઓમ શિવ શંકર ભોળા, પ્રભુ જય ભોળા શંકર. અખંડ આરતી તમારી, નવખંડમાં નામ તમારા, શિવ શંકર ભોળા, ઓમ જય ભોળા શંકર. એ બાબા વાંજિયા દાદા તમારે પારે, શિવ શંકર ભોળા, પ્રભુ જય ભોળા શંકર. વાંજિયાને પારણા બંધાવો, વાંજિયા મેણા તમે ભાંગો, શિવ શંકર ભોળા, ઓમ જય ભોળા શંકર. એવા પાંગળાને દાદા તમારે પારે, શિવ શંકર ભોળા. પાંગળાને પત્ર આપો, પાંગળાને હાલતા કરો, શિવ શંકર ભોળા, ઓમ જય ભોળા શંકર.
એવા સેવકો આવે પાતાળ પારે શિવ શંકર ભોળા, પ્રભુ જય ભોળા શંકર. સેવકોને શરણ રાખો, સેવકોને દર્શન દેજો શિવ શંકર ભોળા, ઓ જય ભોળા શંકર. એ શિવ શંકર ભોળા રે, જાગો ને ત્રિશુલધારે. ઓરે શિવ શંકર અલખ નિરંજન લાગી રે. હે શિવ શંકર ત્રિભુરા રે, જાગો ને તમે, જાગો ને તમે, જાગો ને ત્રિશુલધાર. આવી રીતે.